ઈચ્છાપૂર્તિ હનુમાન દાદાના મંદિરે હવનનું આયોજન કરવામાં આવ્યું. આજના પવિત્ર દિવસે પાટણ શહેર મધ્ય ન્યાય અદાલતની બાજુમાં શ્રમજીવી વિસ્તારમાં વર્ષો પુરાણા મંદિર એવા ઈચ્છાપૂર્તિ હનુમાન દાદાના મંદિરના સ્થાપક શ્રી રવિન્દ્રપુરી ગોસ્વામી પરિવારના પાટણ જિલ્લા દશનામ ગોસ્વામી સમાજના પ્રમુખ તેમજ મનોજપુરી ગોસ્વામી, ભાગ્યેશભાઈ પ્રજાપતિ, કલ્પેશભાઈ રાવલ અને લલિતભાઈ દરજી પરિવારના સહયોગથી હવન તેમજ પ્રસાદનું આયોજન કરવામાં આવેલ. આ ઈચ્છાપૂર્તિ હનુમાન દાદાના પાટોત્સવ પ્રસંગ નિમિત્તે આ ધાર્મિક હવનનું આયોજન કરવામાં આવ્યું હતું અને સન 1982માં ગોસ્વામી રવિન્દ્રપુરીએ તેમના વતન થાંગણા, તાલુકો ખેરાલુના સૂર્યમુખી હનુમાન કે જે સ્વયં પ્રગટ થયેલ છે અને આ દાદાની મૂર્તિ 400 વર્ષ જૂની છે, તેની પ્રતિમૂર્તિ તરીકે જ્યોત લાવી આ ઈચ્છાપૂર્તિ દાદાની સ્થાપના કરવામાં આવી છે. આ દાદાના મંદિરે આવી ભક્તજનો દ્વારા પોતાની ઈચ્છા વ્યક્ત કરવામાં આવે છે, તે અવશ્ય પૂર્ણ થાય છે, જેથી ઈચ્છાપૂર્તિ હનુમાન દાદાના નામ તરીકે ભક્તો ઓળખે છે. પાટણ રામી ઓર્કેસ્ટ્રાના પરેશભાઈ રામીને તેમના ભંગાણ થયેલ લગ્ન જીવનમાં તેમની ઈચ્છા પ્રમાણે નવીન સંસારમાં હનુમાન દાદા સામે ઈચ્છા શક્તિ કરતા તે પૂર્ણ થયેલ અને કુલદીપક પણ દાદાની ઈચ્છાથી દીકરો આવેલ છે. તે સિવાય યુગરત્ન પ્રાપ્ત થનાર દંપતીઓને કામલીવાડા, રાજપુર, દુધારામપુરા, અખાર, રૂની, હંસાપુર, બલીસણાના અનેક પરિવારોને ઘોડિયા બંધાવેલ છે. કોર્ટમાં પણ નિર્દોષને દોષી આપવા દીધો નથી. અસંખ્ય કામો દોરો બાંધવાથી કામો પૂર્ણ કરે છે. પાટણ એ ઐતિહાસિક અને ધાર્મિક નગરી તરીકે દેશ વિદેશમાં નામની ખ્યાતિ છે, ત્યારે આવા ચમત્કારી ઈચ્છાપૂર્તિ હનુમાન દાદાના દર્શન કરવા જોઈએ. અડદના દાણા, આંકડાના ફૂલની માળા અને તેમની હનુમાન ચાલીસા કરવાથી જીવનમાં સફળતા અવશ્ય મળે છે.
આજે શ્રમજીવી વિસ્તારના ઈચ્છાપૂર્તિ હનુમાન મહારાજના કમિટીના જ આપ સભ્ય છો અને આજે ઉપસ્થિત છો, તો આજના પ્રસંગે હવનના દિવસે આપ શું સંદેશો આપવા માગો છો?
આજે અમને જાણીને બહુ આનંદ થાય છે કે આજે આપણે નવી કોર્ટની પાછળ ઈચ્છાપૂર્તિ હનુમાન દાદાના મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અહીંયા હવન રાખેલ છે અને અમારી આગળ એવી પ્રવૃત્તિઓ છે કે જેવી રીતે સુંદરકાંડ, હનુમાન ચાલીસા, દર શનિવારે હનુમાન ચાલીસાના પાઠ થશે અને એવી રીતે જ સારા કાર્યોને લઈને અમે સાથે આગળ વધીશું.
તમારું નામ બોલો.
મારું નામ ભાગ્યેશ પ્રજાપતિ છે.
તમારું નામ બોલો.
લલિતભાઈ દરજી.
તમારું
કલ્પેશભાઈ રાવલ.
આજ રોજ શ્રમજીવી વિસ્તારમાં આવેલા હનુમાનજી ઈચ્છામૂર્તિ હનુમાનજીના મંદિરે હવનનું આયોજન કરવામાં આવ્યું છે, તો એના માટેનો જે મહિમા છે એનું જરા વિગતવાર માહિતી આપશો?
જય હનુમાન દાદા. મંગલ ભવન અમંગલ હારી, દ્રવ દશરથ અજીર વિહારી. આ હનુમાન દાદા અહીં શ્રમજીવીમાં અમે સને 1981માં જ્યારે પાટણ પ્રથમ પોસ્ટિંગ અમારી અહીંયા થઈ એ વખતે અમે આવેલા. હું પોતે દસનામ ગોસ્વામી, પાટણ જિલ્લા પ્રમુખ રવિન્દ્રપુરી મણિપુરી ગોસ્વામી, અને હાલમાં હું આ મંદિરના પૂજારી તરીકે છું. આ મંદિર મેં બનાવેલ છે. આમાં ડીએસપી ઓફિસ પાટણનો અને પાટણના કલાકારો જેવા કે અગ્નિબેન પ્રજાપતિ, જયરામ, મુકેશ મહેતા, રાકેશ સ્વામી, જસવ વગેરે અહીંયા પાટણના જેટલા પણ કલાકારો અને ડીએસપી ઓફિસના અધિકારીઓ તેમજ સ્ટાફ, એલઆઈબી સ્ટાફ વગેરે સાથ સહકાર આપી, ફાળો આપી આ મંદિરનું શરૂઆત કરેલી. પ્રથમ આ મંદિરનો હેતુ એવો છે કે અમારું વતન થાંગણા ગામ, કે થાંગણામાં સ્વયં પ્રગટ થયેલા હનુમાનજીનું મંદિર છે. ઉગમણા હનુમાન એ હાલમાં કોઈ જગ્યાએ એ વખતે હતા નહીં. આ વાત આજથી 100 વર્ષ પહેલાંની છે. અને એ ઉગમણા સૂર્યમુખી હનુમાનની પ્રતિ મૂર્તિ અમે મનમાં કલ્પના કરેલી કે અમે અમારું પોતાનું મકાન બનાવીશું તો પેલા દાદા તમારું એક સ્થાપના પાટણમાં કરીશું. અને અમે 1981માં અહીં આવ્યા. એટલે હું પોતે પોલીસ ખાતામાં નોકરી કરતો હતો, ડીએસપી પાટણ. એ વખત દાદાએ મને આ જગ્યાનું સપનું આપેલું કે ડીએસપી ઓફિસની બાજુમાં શ્રમજીવી વિસ્તારમાં અહીંયા બાવળો છે અને એમાં એક જબુનું ઝાડ હતું અને એ જગ્યાએ એમ કે મારી સ્થાપના તું કરજે. આવી દાદાએ મને સપનામાં વાત કરેલી. અને હું પોતે હનુમાન પૂજક છું, હનુમાનજીની સુંદરકાંડના પાઠ કરું છું, રામચરિત માનસની કથા કરું છું. અને એ દ્રષ્ટિએ હનુમાન દાદાએ મને આવું સપના આપતો મેં અહીંયા દાદાની આ જગ્યાએ મૂર્તિ સ્થાપના તેમજ મંદિર બનાવરાવેલું. અને આગળ કહ્યું તેમ અહીંના સ્થાનિક લોકો તેમજ ભરતભાઈ પટોળાવાળાએ આ હનુમાનજીની મૂર્તિ આપેલી છે. તેમજ જે મનોજભાઈના પપ્પા સોમપુરા હતા, જે કોહિનૂર સિનેમાની સામે, આ મૂર્તિ એમને બનાવેલી છે. આ મૂર્તિ પાછળનો ઇતિહાસ ખૂબ જ રહસ્યમય છે. આ મૂર્તિ હનુમાન દાદાની સ્થાપના કર્યા પછી જે જે લોકોએ અમારા પોલીસ ખાતામાં જેમને પાસપોર્ટ નહોતા મળતા, વિઝા નહોતા મળતા, તેમજ જેમને કંઈ પણ તકલીફો જેવી કે દીકરા અહીંયા રામી પરિવારમાં પરેશ રાની કરીને જે રાની ઓર્કેસ્ટ્રાના એ પોતે મેઇન સૂત્રધાર હતા, મણિલાલના દીકરા, એમને હાલમાં એમનો દીકરો જે છે એ પણ આ હનુમાન દાદાએ આપેલો છે. આવા તો ઘણા પરચાઓ છે. એટલે ઈચ્છા તમારી પૂર્ણ કરવાવાળા હનુમાન દાદા છે. અને પાટણમાં જેમ પંચમુખી હનુમાન છે તેમ આ હનુમાન દાદો પણ પરચાના કોઈ સીમા છે નહીં. એક નહીં, આવા હજારો પરચા અહીંયા કોઈને દીકરાઓ આપેલા છે, કોઈના પગના ઢીંચણના સાજા થઈ ગયેલા છે, કોઈ ચાલતા ન ચાલતા છે, બોલતા ન બોલતા થયેલા છે, કોઈની દીકરીના પતિ ન રાખતા હોય તો અહીં આવીને જે કોઈ ઈચ્છા પૂરી, મતલબ તમારી કોઈ પણ ઈચ્છા.